વિશિયાના રામાનંદી સાધુ સમાજ દ્વારા ગુરુ રામાનંદાચાર્યની એકવીસ ફૂટ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી જેમાં દુર્ગેશ કુબાવત અને તેમની ટીમ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી ગુજરાતમાં પ્રથમ ગુરુ રામાનંદાચાર્યની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી જસદણના અમદાવાદ રોડ પર આવેલ ધામ ગૌશાળા જ્યાં રામાનંદી સાધુ સમાજના કુળદેવી માતા કમળાદેવીનું મંદિર આવેલું છે તે જગ્યાના મહંત છાસિયા બાપુની આગેવાની હેઠળ દુર્ગેશ કુબાવત અને તેમની ટીમ દ્વારા ભવ્ય આયોજન કરવામાં તેમજ એકસો પાંચ ગામના રામજી મંદિરના પૂજારીઓને બોલાવીને ને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું પૃથ્વી પર વસતા સમસ્ત હિન્દુ જયારે ધર્મ નાશ થઈ રહ્યો હતો મોગલાઓ મારીને હિન્દુ મુસલમાન કરી રહ્યા હતા જે ભગવાન રામચંદ્રજી મહારાજે અવતાર લીધો હતો જગતગુરુ રામાનંદર્ય મહારાજ તરીકે ત્યારે યોગ એમની યોગ શક્તિ થી જ્યારે મોગલો હિન્દુ પર હુમલો કરી રહ્યા હતા મારીને મુસલમાન કરી રહ્યા હતા તે બાપુની યોગ શક્તિ થી જ્યારે નમાજ પડવાનો સમય થાય ત્યારે શંખનાથ થતો હતો અને મોલવી દ્વારા જ્યારે મોઢામાં ત્યારે એમની મોટો ખોલવા જાય તો એનું મોટું ત્યારે આવા જગતગુરુ રામાનંદર્ય મહારાજ જ્યારે ધર્મનો પ્રચાર કર્યો હતો અને સમગ્ર ભારત વર્ષમાં ગામડે ગામડે રામજી મંદિર બંધાવી રાખ્યા બંધાવ્યા હતા અને મોગલ રાજાઓને જે હિન્દુઓનો નાશ કરી રહ્યા હતા એ મોગલોને પાછા પાડનાર જગત

રામાનંદી સાધુ સમાજ દ્વારા જ્યારે દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આજે જગદગુરુ રામાનંદ આચાર્ય મહારાજની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે ગુજરાતમાં ક્યાંય થઈ નથી ત્યારે જસદણ રામાનંદી સાધુ સમાજે ભવ્ય દિવ્ય જ્યારે ભગવાન રામાનંદ આચાર્ય મહારાજની મૂર્તિ સ્થાપિત કરી એનો અમે આનંદ વ્યક્ત કરીશી અને આજના પ્રસંગમાં સંતો નાનો એમ થાય કે કુંભનો મેળો એટલે બધા સંતોને બોલાવી ભવ્ય મારુતિ ધામ સાસ્યા બાપાનું સાધનાની ભૂમિ પ્રાર્થનાની ભૂમિ યોગીજી મહારાજનું ખૂબ જ અહીંયા એની એમની સાધનાની ભૂમિ આ જસદણની અંદર માહોલ મિની કુંભ જેવો જ્યારે છો છે ત્યારે હું રામાનંદ સાધુ સમાજ દસ ને ખૂબ ધન્યવાદ આપું છું હું ગુજરાત રામાનંદી સાધુ સમાજ નો પૂર્વ ચેરમેન અમરદાસ બાપુ આજ આ રામાનંદી સાધુ સમાજને ખૂબ જ શુભકામના પાઠવે છે અને આવી જ રીતે આવા કામ કરતા રહ્યો એવી જ મારી શુભકામના જય શ્રી આરામ